બોલી દો.
મારું નામ ભલે.
એ એ એ ભાઈ, એ એ.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મોરબીમાં આમ આદમી પાર્ટીની એક સામાન્ય સભામાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીને જ્યારે એક વ્યક્તિએ સવાલ પૂછ્યો તો એ પાર્ટીના કાર્યકરે આ વ્યક્તિને લાફો મારી દીધો હતો. તો મિત્રો, શું કારણથી તેમણે આ લાફો માર્યો તે ચાલો આ વિડીયોમાં તમે જુઓ.
તમે એમ કહો કે કરપ્શન નથી કરતા, 12 મહિના જેલમાં રહ્યા, રાજીનામું ન દઈ દેવું પડે?
આજે હવે સાંભળો, સાંભળો, હવે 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 નહીં, તમારા પૂરા થયા પ્રશ્નો નથી થયા હજી.
દિલ્હી ધણી વગર પછી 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 તમારી વાત પછી પછી નથી થયા, નથી થયા. ધણી વગરનું ગામ રાખ્યું તમે. દિલ્હી આપણું રાજધાની, એને ધણી વગરનું કરી નાખ્યું તમે.
હા, બોલો. એ હવે તમારું નામ ખાલી બોલી દો.
મારું નામ ભલે.
એ એ એ ભાઈ, એ એ એ એ મારી સાંભળો. એ ભાઈ, ઓય, સાંભળો, સાંભળો. એ ભાઈ, ભાઈ, સાંભળો, સાંભળો, સાંભળો. પણ મારી વાત સાંભળો, તમને ત્રણે ત્રણ જવાબ આપી દઉં છું. તો મિત્રો, ટ્રમ્પના દીકરી, ટ્રમ્પના પત્ની આવ્યા હતા, ભાઈ નરેન્દ્રભાઈ લઈને આવ્યા હતા, નરેન્દ્રભાઈ લઈને આવ્યા હતા, ટ્રમ્પના પત્ની આવ્યા હતા અને દિલ્હીમાં સ્કૂલ જોઈને તો ટ્રમ્પના પત્નીએ દિલ્હીની સ્કૂલ જોઈ હતી. આ આપણી કામની રાજનીતિ છે. અને એટલું નહીં, એ કહેતા હતા કે 100 કરોડની દારૂની આ હેરાફેરી કરી, નિર્દોષ જાહેર થશે. સુપ્રીમ કોર્ટે કહી દીધું આમાં કંઈ છે નહીં. પણ એની બીજી વાત તમને કહું કે અહીંયા.
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને કે આ જે વ્યક્તિ છે, જ્યારે એમણે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીને તેઓ સવાલ પૂછતા હતા, પરંતુ તેઓ માઇક તેમને નહોતા આપી રહ્યા કાર્યકરોને, ત્યારે એક કાર્યકર ગુસ્સે થઈ ગયા હતા અને આજે સવાલ પૂછનાર વ્યક્તિને એક લાફો મારી દીધો હતો. મિત્રો, આ તેમનો વીડિયો છે તે અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, મોરબીમાં આમ આદમી પાર્ટીની આ એક સામાન્ય સભા રાખવામાં આવી હતી, જ્યાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી પણ ત્યાં હાજર હતા અને ત્યાં એક વ્યક્તિએ જ્યારે ઈસુદાન ગઢવીને સવાલ પૂછ્યા હતા તો એમાં ત્યાર પછી મિત્રો, આમ આદમી પાર્ટીના એક કાર્યકર છે તે ગુસ્સે ભરાયા હતા અને ત્યાર પછી આ સવાલ પૂછનાર વ્યક્તિને તેને લાફો મારી દીધો હતો. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે? શું ખરેખર આજે કાર્યકરે આજે વ્યક્તિ સાથે કર્યું છે તે મિત્રો યોગ્ય છે કે કેમ? કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.